G nine Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે વિજ્ઞાન તીર્થ શ્રી શંખેશ્વરપુરમની મુલાકાતે આવ્યા ભૂગોળ વૈજ્ઞાનિક પંકજભાઈ જોશી. શાશ્વત તીર્થ પાલીતાણા સમીપે ઘોડીઢાળ સ્થિત વિજ્ઞાન તીર્થ શ્રી શંખેશ્વરપુરમ મધ્યે વૈશ્વિક સ્તરે કાર્યરત ખગોળ વૈજ્ઞાનિક પંકજભાઈ જોશી તથા વિજ્ઞાન તીર્થના માર્ગદર્શક જૈન આચાર્ય લબ્ધિચંદ્ર સાગરસુરી મહારાજ સાથે અદ્ભુત મિલન તથા વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક ચર્ચા સાથે સમસ્ત માનવ સમાજને ધર્મના મૂળભૂત સિદ્ધાંતને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી રજૂ કરવાના અદ્ભુત સંકલ્પો ગ્રહણ કરવામાં આવ્યા.
સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રના શણગાર સ્વરૂપ શત્રુંજયની ગોદમાં એક વિજ્ઞાન તીર્થ શંખેશ્વર જેવું શંખેશ્વર નિર્માણ થઈ રહ્યું છે. ઘણો બધો આકાર લેવાઈ ગયો છે. હવે એક તબક્કો આવ્યો છે કે જ્યારે આપણે વિશ્વ સામે ધર્મનું બીજું નામ વિજ્ઞાન છે, સત્યનું બીજું નામ વિજ્ઞાન છે અને ભારતની ભાતીગળ ભવ્યતામાં જે કંઈ બી ધરવાયેલું છે એક નક્કરું વિજ્ઞાન છે. આવા વિજ્ઞાનને વિશ્વ સમક્ષ પ્રયોગાત્મક સૈદ્ધાંતિક રીતે રજૂ કરવાની એક નેમ લઈને આ તીર્થ નિર્માણ પામી રહ્યું છે, જેની અંદર આજના તબક્કે ભારતના ટોપ ટેન સાયન્ટિસ્ટમાં જેમનું નામ મુકાય છે અને નાસા જેવી સંસ્થાઓ પણ જેમના કાર્યને ડગલે પગલે બિરદાવે છે. વિશ્વની એવી ઘણી બધી યુનિવર્સિટીઓ જે ટોપમાં છે એ એમના પુસ્તકો પ્રકાશિત કરે છે, એમના લેખો એ મૂર્ધન્ય સ્થાને મૂર્ધન્ય લોકો વાંચે છે. આવી એક વિશુદ્ધ પ્રતિભા, આવી એક ઉજ્જવળ પ્રતિભા જે ભાવનગરની ભૂમિ ભૂમિમાં નિર્માણ થયેલા છે અને એમનું વ્યક્તિત્વ એવું છે કે ચાહે તો વિદેશમાં જઈને એ ઘણું બધું કરી શકે, પણ ભારતની ભાતીગળ ભૂમિની ભવ્યતામાં રહેલા અધ્યાત્મને વિશ્વની ફલક પર મૂકવાની ભાવના સાથે માત્ર ભારતમાં રહ્યા છે. ત્યારે આ ક્ષણે કદાચ અમે ભેગા થયા છીએ તો વિજ્ઞાન તીર્થ એમના માટે છે, વિજ્ઞાન તીર્થ માટે છે, આવો કોઈક વેવ્સ મળી રહ્યા છે. તો આવા સદભાગ્યથી પંકજભાઈ જોશી એ ઉપસ્થિત છે અને આ તીર્થની અંદર કદમથી કદમ મિલાવી અને તીર્થના વિઝનને, પોતાના વિઝનને સાથે મેળવી અને આ કાર્યને આગળ વધારવા માટે પ્રયત્નશીલ થવાના આજે અમે ઘણા સંકલ્પો કર્યા છે, જે ટૂંક સમયની અંદર આકાર લેતા આપ જોઈ શકશો. તો સાંભળીએ પંકજભાઈને.
આજે અહીં વિજ્ઞાન તીર્થની મુલાકાતે આવવાનો પ્રસંગ થયો. આદરણીય મહારાજશ્રી સાથે મુલાકાત થઈ. અન્ય આદરણીય વ્યક્તિઓ, સાધ્વીઓ અને મહારાજશ્રીઓ, આ સૌની મુલાકાત. પણ અહીં સૌથી વિશેષ વાત એ છે કે ભારત એ આધ્યાત્મનો દેશ તો આપણે કહીએ છીએ, પણ ત્યાં આપણે અટકીએ છીએ અને વિધિ વિધાનોમાં આગળ જઈએ છીએ, પણ જે કરવાનું છે, જે જવાનું છે, જે જોવાનું છે એ એ છે કે એ અધ્યાત્મમાં પણ બહુ એક ઊંડું વિજ્ઞાન સમાયેલું છે. એટલે એ રીતે ભારતને આપણે અધ્યાત્મનો દેશ કહીએ તો ભારતને એક મહાવિજ્ઞાનનો દેશ પણ અવશ્ય કહી શકાય. પણ એ મહાવિજ્ઞાનનો દેશ ભારતને આપણે કહીએ એ માટે આવશ્યક એ છે કે દુનિયા સમક્ષ આધ્યાત્મનું આપણું જે વિજ્ઞાન છે એને આપણે ચરિતાર્થ, તાદ્રશ્ય અને બધા સમજી શકે એવા સ્વરૂપે મૂકવું પડશે. અને એ કાર્ય, એ ભગીરથ કાર્ય, એ ભગીરથ ગંગાનું અવતરણ, એ કાર્ય જે છે એ મહારાજ શ્રી લબ્ધિચંદ્ર સાગરજી સુરીજી મહારાજ આજે એ પ્રયત્ન, ત્યારે આ વસ્તુ, આ સંકલ્પ પોતે જ મારા પોતાને માટે એક વિજ્ઞાની તરીકે એક બહુ મોટા આનંદની વાત છે. અને એ બહુ મોટા આનંદની વાત એટલા માટે છે કે સમગ્ર માનવ જાતિનું કલ્યાણ પણ આમાં જ સમાયેલું છે. માત્ર આપણે વિધિ વિધાન અને કર્મકાંડ અથવા તો ઉત્સવો કે આયોજનો કરીએ એ તો સારું છે, એમાં કંઈ ખોટું નથી, પણ આપણો બધો પ્રયત્ન એમાં જ રોકાયેલો રહે, છેવટે થાકી જઈએ અને મૂળ વાત ભૂલી જઈએ. એને બદલે આ વાત જે છે એ બહાર આવે એ માટે વિજ્ઞાન તીર્થ કટિબદ્ધ થયું છે. અને એ માટે જ મને અહીંયા આવવાનું, મહારાજશ્રીના દર્શન, એમના સાથેનો સંવાદ, અહીં સૌને મળવાનું અને આ સઘળો પ્રસંગ એ એ જ એ કારણે જ મને એની પ્રેરણા થાય છે. અહીં આવીને ખૂબ ખૂબ આનંદ અને વિજ્ઞાન તીર્થનું કામ અનેક અનેક ગણું આજે છે એના કરતાં પણ હમણાં અમે વાત કરતા હતા એ પ્રમાણે અંગ્રેજીમાં શબ્દ છે મોમેન્ટમ, તો એવું મોમેન્ટમ પકડીને દેશ અને દુનિયામાં છવાય અને ફેલાય આવી જ મારી શુભકામનાઓ છે.